આજે આપણે કૂતરાના લાડવા બનાવવાના છીએ. તો અને કૂતરાના લાડવા બનાવી અને આપણે કૂતરાને નાખવા જવાના છીએ. તો હવે આપણે કઈ રીતે લાડવા બનાવીએ છીએ એ તમને બતાવું. અહીંયા લોટ બાંધે છે, આ ભાખરી બનાવે છે, ઉકળી જાય ત્યારબાદ આપણે હવે રેડી આ રીતના આપણે લાડવા બનાવશું.
Ya, hayaan mo muna natin. Ne? Lima natin.
આજે આપણે કૂતરાના લાડવા બનાવવાના છીએ. તો અને કૂતરાના લાડવા બનાવી અને આપણે કૂતરાને નાખવા જવાના છીએ. તો હવે આપણે કઈ રીતે લાડવા બનાવીએ છીએ એ તમને બતાવું. તો આમાંથી આપણે લાડવા બનાવવાના છે. હવે ભાખરી બની ગઈ છે, તો હવે આપણે એના ચૂરમું કરશું. તમે જોઈ રહ્યા છો, આને ચૂરમું કરવાનું છે. ત્યારબાદ હવે એમાં ગોળ નાખીને લાડવા બનાવશું. ત્યારબાદ આ ચૂરમું કરી અને પછી લાડવા બનાવવાના છે અને પછી જવાનું છે કૂતરાને નાખવા માટે. તો આ છે ભાખરીનું ચૂરમું બનાવું છું.
હા,
એનો ઝીણો ઝીણો ભૂકો કરવાનો છે.
એક બેગ જોઈન કરવાની બાકી છે.
આ ભાખરી બને છે અહીંયા,
શું?
પછી અહીંયા ઠંડી કરવા મૂકી છે, એ આમાં આવશે.
એટલે જોઈન તો બધું થઈ ગયું છે, ખાલી એક વેટિંગ છે ને એ જ બાકી, એક બેગ.
અને અહીંયા હું આના ચૂરમો કરું છું. તમે જોઈ રહ્યા છો, ચૂરમો થાય પછી એમાં ગોળ નાખવાનું છે અને પછી લાડવા બનાવીને કૂતરાને નાખવા જવાના છે. તો હવે આગળની પ્રક્રિયા તમને હું બતાવીશ થોડી જ વારમાં. હવે આપણે આમાં ગોળ છોલવાનો છે, પછી ગોળ છોલીને આ ભાખરીની અંદર મિક્સ કરવાનો છે. ચાલો, આ ગોળ કાઢી રહ્યા છે. હવે એને ઝીણો ઝીણો ભૂકો કરવાનો, ત્યારબાદ એનો ભૂકો કરી અને ભાખરીની અંદર મિક્સ કરવાનો અને પછી લાડવા બનાવવાના છે.
આ ગોળ છે ને ગોળને હવે ને હવે ગોળનો પાયો કરે છે અને તેલમાં બનાવવામાં આવે કે જેથી કરીને કૂતરાને પૌષ્ટિક આહાર મળે શિયાળામાં. અને ખાસ વિડીયો બનાવવાનું મારું એ જ છે કે શિયાળામાં કૂતરી વિહાણેલી હોય અને એને પૌષ્ટિક આહાર મળે એ માટે આપણે લાડવા બનાવ્યા છે. જો આ રીતનું ગોળ છે આમાં, એટલે હવે આના હવે લાડવા બનાવવાના છે. ગોળ વધારે ચાસણી પણ ના આવે અને કાચી પણ ના રહે એ રીતનું બનાવવાનું, એટલે જેથી કરીને કૂતરા ખાઈ શકે આરામથી. જો મિક્સ થઈ ગયો છે હવે એકદમ, કે હવે લાડવા બને એવો થઈ ગયો છે મિક્સ. ગોળ, લોટ અને તેલ બરોબર મિક્સ થઈ ગયો છે. હવે આના આપણે લાડવા બનાવશું ને પછી જઈશું આપણે કૂતરાને નાખવા માટે. જો આ લાડવા થઈ ગયા છે. હવે લાડવા રેડી થઈ ગયા છે, તો તમને બતાવવા જઈ રહ્યો છું કે લાડવા રેડી થઈ ગયા છે. એક ડબ્બો ભરીને લાડવા થયા છે રેડી. અને હવે આપણે જવાના છીએ લાડવા નાખવા.
કૂતરા ખાઈ રહ્યા છે.
હા.
કૂતરાને.
ઓ માં કહેવાય, માં, બેટા નહીં કહેવાય. હમ બેટા નહીં કહેવાય.
હા, એમ ન કરાય.
પાન
હમ એને
ખાઈ ગયું લાડવો.
હમ હમ હા જ ને.
લાડવો અહીંયા.
લે, પેલા ખાઈ જાય, ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા. નહીં નહીં, હાલશે નહીં. લાવ,
આમાં નાખી દઉં ને? આ કોણ રહેવાનું નામ?
હાલે.
લાવ.
નેન્સી, હાલે નેન્સી.
હમણાં મસ્ત ઉડતા હતા બધા બધા. આવતા રહે.